રાજકોટ ગ્રામ્ય વિસ્તારમાં ટોટલ આઠસો સડત્રીસ નવરાત્રિનું આયોજન થવાનો છે જેમાંથી ગયાર કોમર્શિયલ ગરબા એટી જેટલા જો જ્યાં મોટી સંખ્યામાં લોકો ભેગા થનાર છે એવા ગરબા અને સાતસો ચોમાળીસ જેટલી નાની શેરી ગરબીનું આયોજન નાની શહેરી ગરબાનું આયોજન કરવામાં આવશે એના સિવાય સાત શોભાયાત્રા અને દશેરા વિજય દશમીના ઉપલક્ષમાં ત્રણ યાત્રાઓ અને રાવણ દહેનના પ્રોગ્રામ પણ છે આમાં રાજકોટ જિલ્લા પોલીસ તરફથી એક એસપી એક એસપી તીન ડી વાય એસપી ત્રેવીસ પોલીસ ઇન્સ્પેક્ટર ત્રેવીસ પોલીસ સબ ઇન્સ્પેક્ટર ચારસોથી વધારે પોલીસ કર્મી અને આઠસોથી વધારે હોમગાર્ડ આ ડિપ્લોય કરવામાં આવ્યા છે અને અમારી સી ટીમ ચોવીસ પાર્ટમાં ડિવાઈડ કરીને સી ટીમ દરેક રાત્રિ નાની ગરબા અને મોટા કોમર્શિયલ ગરબામાં ટ્રેડિશનલ ડ્રેસમાં કે તો સિવિલ ડ્રેસમાં ડિપ્લોય રહેશે અને અમારી જનરક્ષક એકસો બારની ત્રેવીસ ગાડીઓ આ ડિપ્લોયડ રહેશે એના સિવાય પચાસથી વધારે મોટર રૂટ તૈયાર કરવામાં આવ્યા છે જે રેગ્યુલર ગામડાઓના વચ્ચે પેટ્રોલિંગ કરતા રહેશે અને સીસીટીવી કેમેરા અમે મોટી કોમર્શિયલ ગરબામાં અને જ્યાં મોટી સંખ્યામાં લોકો ભેગા થનાર છે ત્યાં સીસીટીવી કેમેરાની વ્યવસ્થા કરવામાં આવી છે એના સિવાય આ આયોજકોને એક માર્ગદર્શિકા શું કરવું અને શું નહીં કરવું એની માર્ગદર્શિકા તમામ આયોજકોને આપવામાં આવી છે અને પોલીસ સતત પેટ્રોલિંગ કરશે અને અમે સોશિયલ મીડિયા માટે અમારી સાયબર સેલની ટીમમાં એક સેપરેટ ટીમ બેઠાઈ છે જો કન્ટિન્યુઅસ સોશિયલ મીડિયા પર મોનિટર કરશે કોઈ લોકો સામાજિક દુર્ભાવના ફેલાવવાની કોશિશ કરશે તો એના વિરુદ્ધમાં સખ્ત પગલાં લેવામાં આવશે અને આયોજકોને જો સૂચના આપવામાં આવી છે આમાં પાર્કિંગની વ્યવસ્થા પાર્કિંગથી મુખ્ય સડક અને મુખ્ય સડકથી આયોજન સ્થળ સુધીની લાઇટિંગની વ્યવસ્થા મહિલાઓ માટે સેપરેટ વોશરૂમની વ્યવસ્થા લાઈટ માટે એક કન્ટીજન્સી વ્યવસ્થા ત્યાં સીસીટીવી રૂમ હોવો જોઈએ એ તમામ ડિસ્કશન અને ચર્ચા આયોજકો સાથે થઈ ગયેલ છે એના મોટા આયોજકો સાથે આવતીકાલમાં ફરીથી એક મિટિંગ અમે કરવાના છીએ અને શાંતિથી સૌહાર્દપૂર્ણ વાતાવરણમાં નવરાત્રી ગરબાનું આયોજન થાય એના માટે રાજકોટ ગ્રામ્ય પોલીસ કટિબદ્ધ છે અને અમે રાજકોટ ગ્રામ્ય વિસ્તારના તમામ લોકોને નવરાત્રિની શુભેચ્છાઓ પાઠવે છે